નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 27.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% અને સાંજે પણ 100% રહ્યું હતું. હવાની ગતિ 5.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. શતાબ્દી વર્ષમાં પ્રવેશી ચૂકેલા નવસારી મહાનગરના પૌરાણિક અને અતિ પવિત્ર સ્વચ્છ શ્રી સત્યનારાયણ મંદિર અને વ્રજંબા માતા મંદિર ખાતે યજુર્વેદના ઘનપાઠ અને ભગવાનને અભિષેકનો કાર્યક્રમ ભાવપૂર્ણ આધ્યાત્મિક વાતાવરણમાં યોજાયો હતો. દરજી પંચવાડીના મહામંત્રી કીર્તિભાઈ ટેલરે જણાવ્યું હતું કે સમગ્ર વર્ષ દરમિયાન અનેક આયોજન થયા છે અને ખૂબ જ ઉર્જાવાન, જાગૃત, પૌરાણિક અને ભક્તોની મનોકામના પૂર્ણ કરનારું આ મંદિરના મુખ્ય પૂજારી તરીકે નિલેશ ભટ્ટ સંપૂર્ણ સ્વચ્છતા, શાસ્ત્રોક્ત વિધિથી અર્ચન અને પૂજન કરે છે. ચીખલીના મલવાડા ગામે કૂવામાં પડતા યુવકનું મોત નીપજ્યું. બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના મલવાડા દેસાઈ ફળિયા ખાતે રહેતા વિક્રમભાઈ છનાભાઈ પટેલ જે 2 દિવસ અગાઉ ઘરેથી કોઈને કહ્યા વગર ક્યાંક ચાલી જતા તેની શોધખોળ આદરતા ભાળ મળી ન હતી. દરમિયાન શનિવારની સાંજના સમયે મલવાડા દેસાઈ ફળિયા ખાતે રહેતા મેહુલભાઈ પટેલની વાડીના કૂવામાંથી લાશ મળી આવતા જે અંગેની જાણ અનિલભાઈ છનાભાઈએ કરતા વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. વિજલપોરની વનગંગા સોસાયટીના રહીશો એકાદ દાયકાથી ઉભરાતી ગટરના પાણીથી હેરાન. નવસારીના વિજલપોર વિસ્તારમાં આવેલ વનગંગા સોસાયટીમાં છેલ્લા એકાદ દાયકાથી ગટર ઉભરાઈ રહી હોવાથી સોસાયટીના રહીશો નર્ક જેવી સ્થિતિમાં રહેવા લાચાર બન્યા છે. છેલ્લા એકાદ દાયકાથી આ સ્થિતિ હોવા છતાં આજ પર્યંત આ સમસ્યાને ઉકેલવામાં તત્કાલીન પાલિકા કે હાલની મહાનગરપાલિકાના તંત્ર દ્વારા નિરાકરણ લાવી શકાયું નથી. વનગંગા સોસાયટીના રહીશો છેલ્લા એકાદ દાયકાથી ગટર ઉભરાવાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં આ સોસાયટીમાં ગટરના પાણીનો ભરાવો થાય છે, જેને લઈને સોસાયટીના રહીશોએ ઘરમાં કેદ થવાનો વારો આવ્યો છે. જેસીઆઈ નવસારી દ્વારા આયોજિત મહેંદી નેઇલ આર્ટ સ્પર્ધામાં ટાટા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ ઝળકી. નવસારીની જેસીઆઈ સંસ્થા દ્વારા આયોજિત મહેંદી અને નેઇલ આર્ટ સ્પર્ધામાં શાળાની વિદ્યાર્થીનીઓએ સિદ્ધિ મેળવી શાળાને ગૌરવ અપાવ્યું છે. આ સ્પર્ધામાં શાળાની વિદ્યાર્થીની કાગદી રૂમાના શેખે પ્રથમ ક્રમ અને શેખ સાદિયાએ મહેંદી સ્પર્ધામાં તૃતીય ક્રમ મેળવ્યો હતો. નેઇલ આર્ટ સ્પર્ધામાં હીર પટેલે તૃતીય ક્રમ મેળવ્યો હતો. વિદ્યાર્થીનીની આ સિદ્ધિ બદલ ટ્રસ્ટીઓ આચાર્ય યાસ્મીનબેન એન પટેલ તેમજ શાળા પરિવારના શિક્ષક મિત્રોએ બાળકો તેમજ સ્પર્ધાને તૈયાર કરાવનાર શિક્ષિકા સ્વીટીબેનને અભિનંદન પાઠવ્યા હતા.
મરોલી ખાતે તબીબના બંધ ઘર પર ધાપ મારતા તસ્કરો, 3.41 લાખની મત્તાની ચોરી. ગત જાન્યુઆરીમાં તબીબ સાયબર ક્રાઇમનો પણ ભોગ બન્યા હતા. જલાલપોર તાલુકાના મરોલી ખાતે છીણમ રોડ પર રહેતા એક તબીબ 20 દિવસ માટે ઘર બંધ કરી બહારગામ જતા તસ્કરોએ બંધ ઘરનો લાભ ઉઠાવી તબીબના ઘરનું તાળું તોડી દાગીના અને રોકડ સહિત કુલ રૂપિયા 3.41 લાખની ધાપ મારી જતા ભોગ બનનાર તબીબે આ ચોરી અંગે મરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મરોલી ખાતે રહેતા ડોક્ટર ચેતન મહેતા ગત 7મી જૂનથી 27મી જૂન દરમિયાન ઘર બંધ કરી બહાર ગામ જતા બંધ ઘરનો લાભ ઉઠાવી તસ્કરો તબીબના બંધ ઘરના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશી ઘરમાં રખાયેલ સોના ચાંદીના ઘરેણા સામગ્રી તથા રોકડા રૂપિયા 16,000 મળી કુલ રૂપિયા 3.41 લાખની ચોરી કરી ગયા હતા. આ અંગે ભોગ બનનાર તબીબ ડોક્ટર ચેતન મહેતાએ મરોલી પોલીસમાં નોંધાયેલ ફરિયાદને પગલે પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે મરોલી પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે ગત 23મી જાન્યુઆરી આજ તબીબ ડોક્ટર મહેતા પાસે સાયબર ક્રાઇમ આચરનારા ગઠિયાઓએ રૂપિયા 6 લાખ જેટલી રકમ પડાવી લીધી હતી, જેમાં એલસીબીએ 5 મહિના બાદ આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની અટકાયત કરી હતી.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.
ચીખલી એસટી બસ સ્ટેશનનો સ્લેબ કોન્ટ્રાક્ટર દ્વારા વરસતા વરસાદમાં ભરવામાં આવતા ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. અગાઉ ચાલુ કામ દરમિયાન સ્લેબનું માળખું ધરાશાયી થતાં કામ કરતા મજૂરોને ઈજાઓ થઈ હતી અને કામ 15 માસ બંધ રહ્યું હતું. ચીખલી બસ સ્ટેશનના બાંધકામમાં હલકી ગુણવત્તાવાળી કામગીરી અને બેદરકારી ભર્યા કારભારને પગલે 17 ફેબ્રુઆરી 2024ના રોજ ચાલુ કામે બીમ સ્લેબનું માળખું જમીનદોસ્ત થતાં શ્રમિકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ બનાવ બાદ કામ બંધ કરી જવા સાથે ટલ્લે ચડી ગયું હતું. આ બાંધકામ પુનઃ શરૂ કરાવવા માટે ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ અને વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ દ્વારા રાજ્યના માર્ગ વાહન વ્યવહાર મંત્રી અને એસટી નિગમના ઉચ્ચ અધિકારીઓને પણ અવારનવાર રજૂઆત કરી ધ્યાન દોરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અનંતભાઈ પટેલ દ્વારા બસ સ્ટેશનના અધૂરા બાંધકામ અંગે 19 માર્ચ 2025ના રોજ વિધાનસભામાં પણ ગૃહની કાર્યવાહીના ઉતારામાં રજૂઆત કરી સત્વરે બાંધકામ શરૂ કરાવવા અને અગાઉની એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી. આ દરમિયાન મે માસમાં મધ્યમાં ફરીથી બસ સ્ટેશનના બાંધકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી, અને શનિવારના રોજ કામ કરનાર એજન્સી દ્વારા ચીખલી તાલુકામાં 2.88 ઇંચ જેટલો વરસાદ વચ્ચે ચાલુ વરસાદમાં ચીખલી બસ સ્ટેશનનો સ્લેબ ભરવામાં આવતા તેમની ગુણવત્તા સામે પણ સવાલો ઊભા થવા પામ્યા છે. નવસારી ઉત્કર્ષ મંડળ દ્વારા ગોંદીની હાઈસ્કૂલમાં નવવ્યસન મુક્તિના માર્ગદર્શન સાથે નોટબુક સહિતની કીટ આદિવાસી વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી. ઉત્કર્ષ મંડળ જનસેવા યજ્ઞના ભાગરૂપે સમાજના કચડાયેલા વર્ગ માટે વિવિધ પ્રકારે સમાજ સેવા કરતું આવેલ છે. બીકે પટેલ સાર્વજનિક વિદ્યાલય ગોંદી ભાટલા ગામે આવેલ છે. શાળાના આચાર્ય મુકેશભાઈ મિસ્ત્રી તથા શાળા સંચાલન મંડળના મંત્રી વિનોદભાઈ પટેલના જણાવ્યા અનુસાર શાળાની પ્રગતિ અને વર્તમાન સમયમાં પડતી મુશ્કેલીઓ મુજબ આજુબાજુના ગામડાના સામાન્ય સ્થિતિના વિદ્યાર્થીઓ શાળામાં આવે છે, તેમ છતાં સંખ્યા પૂરતી નહીં થતી હોય અને શાળાને ચાલુ રાખવી જરૂરી હોય. 70-80 જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને ડાંગ, આહવા જેવા વિસ્તારમાંથી લાવી તેમને દેવસર આશ્રમમાં રાખી તેમના જમવાના, બસ ભાડા વગેરેના તમામ ખર્ચ શિક્ષકો અને મંડળ કરી સારામાં સારું જ્ઞાન શિક્ષણ આપી 100% જેવું રિઝલ્ટ લાવે છે, જે ખરેખર અભિનંદનને પાત્ર છે. શાળામાં કુલ 213 વિદ્યાર્થીઓ અને 83 વિદ્યાર્થીઓ ધોરણ 9થી 12ના ધોરણમાં અભ્યાસ કરી શિક્ષણ પ્રાપ્ત કરે છે.
નવસારીની પૂર્ણા નદીમાં આવ્યા છે ઘોડાપૂર અને પૂર આવવાને લઈને પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે આ પૂર્ણા નદીનો આકાશી નજારો તમે જુઓ, અમારા ડ્રોનર ધ્રુવ સુરતી દ્વારા આ ડ્રોનમાં કંડારવામાં આવ્યા છે અને આ ડ્રોનના દ્રશ્યો તમે જોઈ શકો છો વેરાવળ પૂર્ણા નદી ખાતેના અને સુંદર નજારો, નયનરમ્ય દ્રશ્યો પૂર્ણા નદીના અત્યારે તમે આકાશી દ્રશ્યો આ જોઈ રહ્યા છો. નવસારી ટાટા સ્કૂલની આગળ આવેલા રિંગ રોડ ચાર રસ્તા ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તમે જોઈ શકો છો કે લોકો અત્યારે હાલમાં પૂર્ણા નદીના પાણીની જે સપાટી વધી છે તે જોવા માટે ત્યાં ઉમટી પડતા હોય છે અને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જેના કારણે અહીં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, કારણ કે આ સમયે લોકોએ ઘરમાં બેસવું જોઈએ, પરંતુ તેના બદલે લોકો પાણી જોવા માટે નીકળી રહ્યા છે. પરંતુ જો આવામાં કોઈ દુર્ઘટના સર્જાય તો લોકોએ જીવ ખોવાનો પણ વારો આવી શકે છે. ત્યારે ઘરમાં રહો, સુરક્ષિત રહો ને જોતા રહો navsari live, જેમાં તમને પાણીની તમામ અપડેટ મળતી રહેશે. નવસારી પૂર્ણા નદીની સપાટી પહોંચી છે 25 ફૂટને નજીક. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે પૂર્ણા નદી અત્યારે હાલમાં 25 ફૂટને નજીક નજીક વહી રહી છે, એટલે કે નવસારીમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. 23 ભયજનક છે અને ઉપર 2 ફૂટ જેટલો ઉપર વધારો પણ થયો છે અને પૂર્ણા નદી અત્યારે હાલમાં 25 ફૂટ પર વહી રહી છે, એટલે કે નવસારીના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ થવા માટે ખાસ તાકીદ છે અને તમામ લોકોને સલામત સ્થળે ખસી જવા માટે navsari live અપીલ કરી રહ્યું છે.
Navsari જિલ્લાના બિલીમોરા શહેરમાંથી પસાર થતી અંબિકા નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, જેમાં ઢોર ફસાયા હતા. બપોરના સમયે ગૌચરની જગ્યામાં ચરવા ગયેલા હતા ઢોર અને અંબિકા નદીમાં અચાનક પાણી વધી જતા ઢોર પાણીના પ્રવાહ વચ્ચે ફસાયા હતા. ભારે જહેમત બાદ તમામ ઢોરોને સુરક્ષિત રીતે કિનારા પર બચાવી લેવામાં આવ્યા છે. આજે નવસારીમાં તાજિયાનો તહેવાર છે અને સાથે સાથે નવસારીની પૂર્ણા નદીમાં પણ જળસ્તરમાં વધારો થયો છે. પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. 25 ફૂટ પર પૂર્ણા નદી વહી રહી છે. તેવામાં અહીંયા કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈને પોલીસ બંદોબસ્ત વેરાવળ ખાતે ખડકી દેવામાં આવ્યો છે અને જેથી કોઈ પણ પૂર્ણા નદીમાં અંદર ન જાય, કારણ કે આજે તાજિયા પણ ત્યાં ઠંડા થવા માટે જશે અને જેમાં કોઈ નીચે ન જાય તેની ખાસ કાળજી રાખવા માટે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. નવસારીના રેલવે સ્ટેશન ખાતે આવેલા ગરનાળામાં પણ પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે. નવસારીના સ્ટેશન ખાતે આવેલા રેલવે ગરનાળું જે આવ્યું છે, જેમાંથી લોકો આવન જાવન કરે છે અને હાલમાં તે ગરનાળાને અપડેટ કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં બ્લોક નાખીને લોકોને આવન જાવનમાં સુવિધા થાય તે વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ અત્યારે હાલમાં પણ પૂર્ણા નદીના પાણીમાં સતત વધારો થયો છે, જેને લઈને પૂર્ણા નદીના પાણી રેલવે ગરનાળા સુધી પહોંચી ગયા છે અને ગરનાળામાં પાણી ભરાતા હવે ટૂંક સમયમાં આ ગરનાળું પણ આવન જાવન માટે બંધ કરી દેવામાં આવશે. નવસારી જિલ્લામાં તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ નિર્માણ થયું છે. ત્યારે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલા ખરસાડ ગામમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે હતી. ઓવરટેપિંગના કારણે ખરસાડથી પારનેરા જતો માર્ગ બંધ થઈ જવા પામ્યો છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જવાના કારણે ગ્રામ લોકોએ મોટો ચકરાવ ફરી અને પોતાના ઘરે જવાનો વારો આવી રહ્યો છે. અત્યારે હાલમાં પાણીની સપાટી સતત વધી રહી છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે અંબિકા નદીમાં જળસ્તર વધ્યા છે. અંબિકા નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થયું છે, ત્યારે અંબિકા નદી પર ધમડાચા ખાતે બનાવવામાં આવેલો દેવધા ડેમ ઓવરફ્લો થયો છે. ડાંગ જિલ્લાના સાપુતારા અને વઘઈમાં પડેલા ભારે વરસાદના કારણે નદીઓમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થયું છે અને દેવધા ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે. ગણદેવી તાલુકાના ઘાટા વિસ્તારના 16થી વધુ ગામોને એલર્ટ કરીને નદી કિનારે ન જવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. પૂર્ણા નદીમાં પૂર આવતા સ્વપ્નલોક સોસાયટીની પાછળની વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે સ્વપ્નલોક સોસાયટીની પાછળ લોકો રહે છે અને ત્યાં તે લોકોના વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી પ્રવેશવાની શરૂઆત થઈ છે. લોકોના ઘરોમાં પાણી પ્રવેશી રહ્યા છે અને તેના પરિણામે લોકો પોતાનો સામાન સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો પોતાના ઘરનો વખરીનો સામાન સરખો કરવા તેમજ ઘર તણાઈ ન જાય તેને લઈને.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।